માધવપુરનો માંડવોને જાદવકુળની જાન. ભગવાન શ્રી દ્વારકાધીશ રાણી રૂક્ષ્મણીજી સાથે લગ્ન કરી દ્વારકા પધાર્યા હતા. ચૈત્ર સુદ અગિયારસના દિવસે રૂક્ષ્મણી વિવાહ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના આ પવિત્ર દિવસે માધવપુર ઘેડ ખાતે લગ્ન થયા હતા. આ યાદમાં માધવપુર ખાતે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેનું મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી માધવજી રૂક્ષ્મણીજી સાથે લગ્ન કરી દ્વારકા નગરી પધાર્યા હતા અને દ્વારકાવાસીઓએ ભગવાન દ્વારકાધીશની જાનમાં જોડાયા અને જાનૈયા બની સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું. વિવિધ સમાજના દ્વારકામાં અલગ અલગ લોકોએ શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું અને દ્વારકાના વિવિધ વિસ્તારમાંથી ભગવાન શ્રી કૃષ્ણને રૂક્ષ્મણીજીનો રથ નીકળી સુમાણી મંદિર ખાતે પહોંચ્યો હતો અને ત્યારબાદ સરકાર દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં દેશના વિવિધ ભાગોમાંથી આવેલા ત્રણસો જેટલા કલાકારોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
જય દ્વારકાધીશ. ચૈત્ર સુદ અગિયારસનો દિવસ એટલે માતા રૂક્ષ્મણી અને જગતપિતા દ્વારકાધીશ આ બંનેનો વિવાહનો દિવસ છે અને દર વર્ષની જેમ આ વિવાહનો દિવસ ધામધૂમથી દ્વારકામાં ખૂબ જ હોંશે શોકે મનાવવામાં આવે છે. માધવપુર ઘેડ એટલે સોમનાથ અને પોરબંદરની જે વચમાં આવેલું માધવપુર છે, ત્યાં લગ્નની અમુક વિધિઓ પૂર્ણ કરી અને જાન અહીંયા દ્વારકા પહોંચે છે. આ શુભ અવસર પર ખાસ કરીને છેલ્લે ગુજરાત સરકાર પણ ખૂબ જ હોંશે હોંશે આની અંદર દ્વારકાધીશની જાન છે એટલે કહેવાતું જ નથી કે ભાઈ દ્વારકા તો એક ધામ છે, એક પુરી છે. તો દ્વારકાધીશની જાન કેવી હોવી જોઈએ? અને એક જે શંકા કુશંકા છે લોકોના મનની અંદર કે રૂક્ષ્મણીનું હરણ હરણ હરણ, નો સોળ શ્લોકની અંદર ભાગવતની અંદર રૂક્ષ્મણી પત્ર આપ વાંચો ત્યારે ખબર પડશે તમને કે માતા રૂક્ષ્મણીની વ્યથા શું છે, માતા રૂક્ષ્મણીની પીડા શું છે. અને એ રૂક્ષ્મણી પત્રની અંદર દ્વારકામાં દ્વારકાધીશને પત્ર લખ્યો ત્યારે પહેલો જ શ્લોક એની અંદર સુત્વાદ ગુણાત ભુવન સુંદર, ભુવનની અંદર આપના જેવો કોઈ સુંદર નથી, પણ મારી વ્યથા, મારી પીડા હે પ્રભુ, હે નાથ, હે દ્વારકાનાથ તમે સાંભળો, મને આવો અને કુળદેવીના મંદિરની અંદર હું જ્યારે પૂજા કરું એ કુળદેવીના મંદિરથી મને તમે દ્વારકા લઈ જાઓ. અને એ ભગવાને પત્ર વાંચી અને ભગવાન કૌંડન્યપુરથી માતા રૂક્ષ્મણીને લઈ આવ્યા અને માધવપુર આજે જે છે ત્યાં માતા રૂક્ષ્મણી એમના માતા પિતા પરિવાર પરિવહન કોઈ સાથે નહોતું. ત્યારે યદુવંશ, નંદવંશ, અહીર અને ગ્વાલાઓએ માતા રૂક્ષ્મણીની જાન કાઢી અને ત્યારથી ગુજરાતીમાં કહેવત બની માધુપુરનો માંડવો અને જાદવકુળની જાન. એ આજથી માંડીને દ્વાપર યુગ સુધી એ પ્રથા, એ પરંપરા, એ સંસ્કૃતિ, એ સભ્યતા હજી એવી રીતના જ આપણે શોભાયમાન કરીએ છીએ. તો આ દ્વારકાધીશની જાન, દ્વારકાધીશના વિવાહ, રૂક્ષ્મણીના વિવાહ ખૂબ જ હોંશે હોંશે દ્વારકામાં મનાવવામાં આવે. જય દ્વારકાધીશ.